થાલાસેમિયા ટેસ્ટમાં સો થી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રીસ થી પણ વધુ સભ્યોએ ભાગ લીધો છે જેમાં ભોલાઉ ગ્રામ પંચાયતના સભ્યો અને અમારા સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે આ કાર્ય બદલ અમારી સંસ્થાના મેનેજમેન્ટ પ્રિન્સિપાલ તેમજ સ્ટાફગણ ગ્રામ પંચાયતના સભ્યોનો અને રેડ ક્રોસ સોસાયટી ભરૂચ અને અમદાવાદના સભ્યોનો આભાર વ્યક્ત કરીએ છીએ હું નિશી દેસાઈ સાત દિવસની એક્ટિવિટી હતી જેમાં આજ રોજ અમારી સંસ્થામાં લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને ફેલેસેમિયાના ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ફેલેસેમિયા ટેસ્ટમાં

ભરૂચ અને અમદાવાદના સભ્યોને આભાર પાઠવું છું થેન્ક યુ